મારી ટિકિટ તો નક્કી જ છે, સાથે જ મારી જીત પણ નક્કી છે. આ ભવિષ્યવાણી કરી જૂનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના દાવેદાર હીરાભાઈ જોટવાએ. આજે અમદાવાદમાં કોંગ્રેસે ઉમેદવારોની સાથે યોજી બેઠક, જેમાં હીરાભાઈ જોટવા પણ હાજરી આપવા પહોંચ્યા. હીરાભાઈ જોટવાએ દાવો કર્યો કે સો લોકો જૂનાગઢથી અહીં તેમનું નામ નક્કી કરવા માટે આવ્યા છે. જૂનાગઢથી અન્ય કોઈએ ટિકિટ જ માગી નથી. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની સાથે વાત કરીને જ ચૂંટણી લડવાની દાવેદારી કરી રહ્યો છું. હીરાભાઈ જોટવાના મતે જૂનાગઢ લોકસભામાં કોળી સમુદાયના સાડા ત્રણ લાખ મતદારો છે, જ્યારે અન્ય સમુદાયના પંદર લાખ મતદારો છે. આવા સંજોગોમાં કોળી સમુદાયના જ ઉમેદવાર જીતે તેવું નક્કી નથી.
જલ્પાબેને કે વિમલભાઈએ ટિકિટ માંગી નથી. હું અને અમારા પ્રમુખ કરશનભાઈ બારડ સાથે હતા, એમને ઘરે મળવા ગયા હતા. વિમલભાઈએ ટિકિટ ચૂંટણી લડવી હોય તો અમારે લડવાની જ ન હતી, એટલે અમે એને પૂછીને જ આવ્યા છે અને એમની કોઈ માગણી નથી. એટલે અમારે જુનાગઢ જિલ્લા અને સોમનાથ જિલ્લાની, મતલબ જુનાગઢ પાર્લામેન્ટમાં કોઈ વાદ વિવાદ છે નહીં. સર્વાનુમતે એક નામ થાય છે, એટલે કોઈ ચિંતા જેવું કારણ નથી.